નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. Vadgam તાલુકાના નાનોસણા ગામના લોકો માટે ચોમાસું બન્યું છે મુશ્કેલીઓનું મૌસમ. નાનોસણા ગામથી લુખાસણને જોડતો મુખ્ય માર્ગ વર્ષોથી ખસ્તા હાલ છે. ખાસ કરીને ચોમાસાના દિવસોમાં ભારે વરસાદ બાદ આ માર્ગ પાણીમાં ગરકાવ થઈ જાય છે, જે ખેડૂતો, પશુપાલકો, વૃદ્ધો અને વિદ્યાર્થીઓ માટે જીવલેણ સાબિત થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓને સ્કૂલ જવું હોય ત્યારે પાણીથી ભરાયેલા રસ્તાઓને પાર કરવી એક મુશ્કેલ અને જોખમભરી સફર બની ગઈ છે. ખેડૂતો ખેતરમાં જઈ શકતા નથી અને પશુપાલકો દૂધ વેચવા જતા રસ્તામાં ફસાઈ જાય છે. વારંવાર કાદવમાં વાઢાવાની ફરિયાદ પણ સ્થાનિકોએ ઉઠાવી છે. સ્થાનિક લોકોએ તાકીદે રસ્તાનું નિરાકરણ કરાવવાની માંગ ઉઠાવી છે અને ચેતવણી આપી છે કે જો ટૂંક સમયમાં બાંધકામ શરૂ ન થાય તો તેઓ આંદોલન કરવા મજબૂર બનશે. નાનોસણા ગ્રામ પંચાયત તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓને રજૂઆત થઈ ચૂકી છે. હવે લોકોની માંગ છે કે તાત્કાલિક રોડ બનાવવાનું કામ શરૂ થાય, જેથી લોકોને રાહત મળે. અહેવાલ જશવંત ઠાકોર, prakopnews, નાનોસણા ગામ, વડગામ તાલુકો.